વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર ફોરેસ્ટ ગાર્ડનનું બાળમરણ જોવા મળી રહ્યું છે. ઓગસ્ટ માસમાં ફોરેસ્ટ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ સ્થિત સુખધામ રેસિડેન્સીની પાછળ બન્યું હતું ફોરેસ્ટ ગાર્ડન. હાલના તબક્કે નિષ્કાળજીના કારણે 1000થી વધુ છોડ સુકાઈ ગયા છે. 1000 જેટલા રોપા રોપાયા બાદ મુરઝાઈ ગયા છે. લોકાર્પણ બાદ અહીં કોઈ જોવા જ ન આવ્યું. સ્થાનિકોએ તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે.
રોડ વિશે હવે આમાં તો કોર્પોરેશને દેખવા જેવું છે. હવે 3-4 મહિના પહેલાં લોકો ઇમ્પ્લિમેન્ટ કર્યું, પ્લોટિંગ કર્યું, પણ હવે અત્યાર સુધી કોઈ એનું દેખરેખ માટે માણસ નથી અને અમે સામે રહીએ છીએ. તો પરિસ્થિતિ અમને એવી થઈ ગઈ છે કે જીવજંતુ નીકળવાનો ભય વધી ગયો છે, કારણ કે પહેલાં ઓપન જગ્યા હતી તો થોડું સેફટી વધારે હતી. હવે એકચ્યુઅલી બધું કે ગાર્ડનિંગ થઈ ગયું, હવે એમાં કોઈ દેખરેખ માટે છે નહીં. એકચ્યુઅલી માણસ જોઈએ આના માટે, મારી દેખરેખ માટે કોઈ છે નહીં. તો હવે મારી કોર્પોરેશન એક જ એ રિક્વેસ્ટ છે કે એ લોકો તાત્કાલિક ધોરણે આમાં કંઈ કરે.
વડોદરા મહાનગરપાલિકાના નેતાઓ, ધારાસભ્ય કો, સાંસદ કો, કાઉન્સિલરો કો અને અધિકારીઓ દર વર્ષે ચોમાસામાં જે પ્રકારે આ ટ્રી પ્લાન્ટેશનનું એક મોટું અભિયાન લઈને અલગ અલગ જગ્યાએ ખુલ્લા પ્લોટોમાં કે આ તે રોડ રસ્તાની આજુબાજુમાં જે પ્લાન્ટેશનના નામે જે નાટક કરે છે અને આ જે ફોરેસ્ટ ગાર્ડન તરીકે અને જે પ્રકારે આ લોકોએ ડેવલપ કરવાનો જે પ્લાન બનાવ્યો, લાખો રૂપિયાનો ખર્ચો. આ વડોદરામાં અસંખ્ય એવા પ્લોટો છે જ્યાં ફોરેસ્ટ ગાર્ડન બનાવવાનો એમણે પ્લાન બનાવ્યો છે. પણ તમે જોઈ શકો છો આ જગ્યાએ જે પરિસ્થિતિ છે. અહીંયા એ લોકોએ બોરિંગ પણ બનાવેલો છે અહીંયા પાણી આપવા માટે. પ્લાન્ટ કેટલા બધા લાવીને જે છોડવા છે એ લાવીને મૂકેલા છે. એ આજે નહીં નહીં કરતા 200-500ની સંખ્યામાં આ પ્લાન્ટ હશે. હવે આટલા બધા પ્લાન્ટ સુકાઈ ગયા છે. બીજી બાજુ જે લગાડેલા છે એની પણ કોઈ માવજત નથી, એની કોઈ સાર સંભાળ લેતું નથી, એને પાણી અપાતું નથી સમય પર. હવે ચોમાસો પતી ગયો છે, પણ તેમ છતાં આ ગાર્ડનની તમે પરિસ્થિતિ જુઓ તો આ આખું પેલું એક પ્રકારે બંજર થઈ ગયેલું છે અને જે ઉગેલું છે એ જંગલી વનસ્પતિને ઘાસ જ છે. ત્યાં કોઈ ઝાડવા, મોટા ઝાડ થયા નથી. એકાદ બે ઝાડ અત્યારે સારી અવસ્થામાં છે, બાકી બધા ઝાડ સુકાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જો તમે ફોટો સેશનના નામે જે તાઇફાઓ કરો છો અને વડોદરા શહેરની જનતાના જે નાણાં વેડફો છો, એ નાણાંનો ક્યાંક ને ક્યાંક દુર્વ્યય દેખાઈ આવે છે. અને હવે આ લોકોએ આ ફોટો સેશન બંધ કરીને અમારી એવી વિનંતી છે કે તમે જે લોકો, જે સંસ્થાઓ કે જે વ્યક્તિઓ ખરેખર આ ટ્રી પ્લાન્ટેશનમાં રસ ધરાવે છે એ લોકોને જ કરવા દો. તમે ખોટા તાઇફા કરતા નહીં, કેમ કે તમે આનું સાર સંભાળ લઈ શકતા નથી. આ તાઇફાઓ બંધ કરો અને વડોદરા શહેરની જનતાના નાણાં વેડફવાનું બંધ કરો.